એવો જ માનો એક ભાવ, એક બે કડી કે શિરે સે લોબડી અન ચારણ શું ગઢ જુનાણાની નાગબાઈ શું, મારા શિરે સે લોબડીને ચારણ શું ગઢ જુનાણાની નાગબાઈ છું. વારે વાહોલિયા હાલી આવું રવધામે જરા જાતી આવું, જરા રવધામે હું જાતી આવું, મોળી રવેચી માને બોલાવતી આવું, મારા શિરે સે લોબડી ચારણ શું ગઢ જુનાણાની નાગબાઈ શું. અને મહાદેવ ભોળિયો નાથ શિવ યુવાધન હજી થોડા થોડા બેઠા છે, વિડીયોમાં પણ જોશે, લાઈવ જોશે. પ્રમાણોની અત્યારે બહુ વિજ્ઞાન, ખાસ કરીને કોઈ વિદેશનો અંગ્રેજ હોય એમણે ક્યાંય કાંઈ ટાંક્યું હોય એને આપણે વધારે મહત્વ આપે, કારણ કે એણે ઇન્જેક્શન આપણને 200 વર્ષ એવા મારી દીધા કે એ ઝેર હજી ઉતરતા નથી. આપણા બાપ દાદાએ કીધું એ નહીં, પણ એના પ્રમાણ ઘણા છે. અહીંયા હું આ બાપાનો પરિવાર આખો છે અને એમને આ કથા કરી અને બધાએ આખી એમ માનો નહીં કે કીડિયાનગર એક જ હું તો નથી કહેતો, આજુબાજુના ઘણા ગામ એવા છે કે જેમણે આમાં મદદ કરી હોય. મેં શરૂઆતમાં તમને કહી દીધું કે ઘણા બધાને સારું કરવું હોય ને તો ભેગું થવું પડે, પણ મા રવેચીની કૃપા, નાગણીચીની કૃપા, રાજબાઈની કૃપા એ તો છે જ, પણ ગેલાજી બાપાનો એના પુણ્ય કહેવાય છે. મને જુવાન હજી તો આમ ફૂટડો જુવાન છે, હમણાં ચા દેવાને આવતો તો પોતે જ એમનો જે વિવેક બોલવાનો, મેં એને કીધું, મેં કીધું વિવેક જે દુનિયામાં બધું અત્યારે પૈસાથી મળે, એક ગંભીરતા, સ્થિરતા અને વિવેક નો મળે. એનો જે વિવેક છે. અને એણે એમ કીધું, ભાઈ મને જુવાને, ગેલા બાપાના પરિવારમાં અમે 50 જણા સહી, એક જણાને ચાનું વ્યસન નથી. ભલા માણસ જોરદાર તાળીએથી વધાવો, આ નાની વસ્તુ નથી યાર. આનાથી મોટો પરચો બીજો શું કરવો આપણે? બીજા પરચાને જોઈએ શું કાંઈ? અહીંયા આવીને આગળ માતાજી આપણને કંકુ ઉડાડવા માટે શું વળે? એવું કઈ હોય નહીં. આ પ્રમાણ છે. એટલા માટે મને એવા રે વા હોલિયા હાલી આવું ગઢ મઢડા ગામે જાતી આવું, જરા મઢડા ગામે જાતી આવું, મોળી આયો હોન બાયને બોલાવતી આવું, મારા શિરે સે લોબડી આરણ શું ગઢ જુનાણાની નાગ બાયનું. હા, હવે સાંભળજો, વાત તમને પ્રમાણની કરતો હતો. કોક દી મધ્યપ્રદેશમાં આગરમાં જાઓ તો આગરમાં વૈજનાથનું મંદિર છે, મહાદેવનું, શિવનું. એમાં એક તકતી મારેલી છે. એ મંદિર બન્યું છે 1883માં. બનાવ્યું છે કોણે? કર્નલ માર્ટિન નામના અંગ્રેજ અધિકારીએ. એની તકતી છે ત્યાં અને એણે બનાવ્યું છે. હું આ પ્રમાણની વાત એટલે કહેતો, શિવ શું છે હજી તમને એકને નહીં, તમારા વિસ્તારને અહીંયા 12 જ્યોતિર્લિંગ તમે સ્થાપ્યા જ કહેવાયા. આટલો સમય સુધી તો છે જ અહીંયા શિવ, પછી કાયમ રહેશે. આ પ્રતિકૃતિઓ જે ઊભી કરી છે એના પરિવાર, રાઠોડ પરિવારને તો એ તો પેઢીઓ સુધરી જ ગઈ, પણ આખું ગામને આજુબાજુનો વિસ્તાર ભાગ્યશાળી છે. એના પુણ્યનો પ્રતાપ તમે જોજો હજી. એટલે હું આ વાત કરું છું. 1879માં આપણે ત્યાં અંગ્રેજો થાણા નાખીને બધા રહેતા, વધારે સત્તા એની હતી, આપ બધા જાણો છો. એમાં કર્નલ, બહુ મોટો કર્નલ અંગ્રેજોનો એ વખતનો, કેવું એનું હાલે, કર્નલ માર્ટિન, એ મધ્યપ્રદેશમાં ત્યાં આગળ અને ત્યાં એમનો થાણું બહુ મોટો બંગલો બનાવીને પરિવાર સાથે, પોતાની પત્ની સાથે રીએ અહીંયા. અને બન્યું એવું કે આ યુદ્ધો કરવા બીજા દેશ સુધી જવું પડતું એ વખતે, સેના વધારે આપણી ભેળી હોય, અને એને અફઘાનિસ્તાનમાં યુદ્ધ કરવા માટે જવું પડ્યું. હવે કર્નલ અંગ્રેજોનો, ઇંગ્લેન્ડથી રાણીનો વિક્ટોરિયાનો તો હુકમ હોય, ત્યાંની જે રાણી હોય એનો, કે કર્નલ છો તો તારી મોટી જવાબદારી. અને કહે છે કે અફઘાનિસ્તાનમાં લડવા માટે જાય છે અને એ યુદ્ધો કરે છે, પણ જાવા ટાણે એને તો અંગ્રેજો, એને તો બધું એ માણસો હોય, એના પત્રો લઈ અને અમુક અમુક ગાળે, એટલે બે ચાર દી બે ચાર દી એક માણસ ત્યાંથી મોકલતો. એ માણસ આવે, એની પત્ની અંગ્રેજ અહીં ભૂરી હતી જે, એને પત્ર મળે કે અમે સહી સલામત છીએ, અમે જઈ રહ્યા છીએ, યુદ્ધ આટલા યુદ્ધ કર્યા, અહીંયા કર્યા, અહીંયા કર્યા, અને એનો કાગળ લઈને આવી જાય. એ પાછો વળે તો બીજો ત્યાંથી નીકળે, ચોથે દીએ ટૂંકમાં કાગળ આવી જાય. અને અફઘાનિસ્તાનમાં ગયા, લડતા લડતા અફઘાનીઓને એણે એવા ઘેર્યા, અંગ્રેજોને અફઘાનીઓએ એવા વ્યૂમાં ફસાઈ ગયા કે ડુંગરાઓમાં રાત્રિ એની સેના આખી, અને ખબર પડી ખવારમાં અમારું પૂરું, કોઈ હળ હુજે નહીં ક્યાંયથી.
અને ડુંગરાઓમાં રાત રહ્યા અને પછી અફઘાનીઓ એને ઘેરી લીધા અને અકળાણો આ માણસ શું કરી, એ રાતે ક્યાંકથી એ સેનાને ધીરે ધીરે ફોહલાવીને એવા સ્થળો પકડી લીધા કે કેટલા દિવસો સુધી ક્યાંય જડ્યા નહીં, ઓલાને હાથમાં ન આવે એવું થયું. પછી તૈયારી કરી. ટૂંકમાં એ વાત તો આખી લાંબી છે. અહીંયા બન્યું એવું, 4 દીમાં કાગળ નો આવ્યો, 8 દી થઈ ગયા, કાગળ ક્યાંથી આવે ને સંપર્ક તૂટી ગયો, કાગળ લઈને ખેપીયો આવતો એ ન આવ્યો. અને પછી બાઈ અકળાણી, હા યુદ્ધમાં મારો પતિ કર્નલ માર્ટિન, એ ભૂરી હો, હું ઇંગ્લેન્ડની ભૂરીની વાત કરું છું, અહીંયા બે માણસ રહેતા તેની, કર્નલ માર્ટિનની પત્ની અકળાણી, હવે ક્યાં જાવ? ડૂબતો માણસ તણખલું પકડે ને એમ નીકળી વૈજનાથ મંદિરમાં શિવોના ભૂદેવો છે એના શ્લોકો અને છંદો અને બધા ભક્તોના ઈ નાદ સાંભળ્યા શિવના. અખંડ ધામ ઈશ્વરમ રજંત રજતમ ગિરમ મહેશ્વરમ વિરાજિતમ સુરાજ નીત સાજિતમ ધરંત જોગ ધ્યાનયમ ઉમેદ સસમાનિયમ પ્રિયાસુ પાર્વતીયમ જટેશ જોગતિયમ રમંતરી જરતિયમ જરન જરંત નિર્જરમ સલીલ સ્ત્રોત સુભરમ નદી અલક નદિયમ બહંત ઘોષ સદિયમ પશુ ગજેન્દ્ર નાદિયમ બદે મૃગેન્દ્ર નાદિયમ. શિવના સ્ત્રોત ને બધું સાંભળ્યું, એના કાન ઠર્યા. પોતાને આપણા ધર્મ હારે કાંઈ લેવા દેવા નથી, કાળજું ઠર્યું કે આમાં કંઈક છે. એ ધ્વનિમાં બાઈને મજા આવી ગઈ. શિવના સામે મંદિરે જઈને પોઠિયા પાસે બેહી ગઈ. આમ જોવે બધા, એવું બોલે એના સામું જોયા કરે, અહીંયા કંઈક તત્વ છે. અને મનોમન કીધું તમે જે દેવ હો ઈ, પણ મને કંઈક અહીં મજા આવે છે. ભૂદેવ હતા એને પૂછ્યું કે તમારો ગોડ છે ને, તમારો ભગવાન છે? કે હા. મારું કામ કરે? રોવા માંડી. અરે તારું હું બ્રહ્માંડમાં બધાયનું કામ આ શિવ કરે છે, આ મહાદેવ છે. હા તો શિવ છે. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંતર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ અજ એક મહાનટ અખિલ ઈશ. અખિલ ઈશ એટલે અખિલ એટલે બ્રહ્માંડનો ઈશ્વર છે, આ બધાયનું કામ કરે. તો શું કરું હું? કાંઈ નહીં, તમારા મનમાં જે દુઃખ હોય એને કહી દ્યો, અહીં બેહીને કહી દ્યો, કાં પોઠિયાના કાનમાં કહી દ્યો. અને લઘુરુદ્ર એટલે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના 11 દિવસ જાપ કરીને લઘુરુદ્ર કહેવાય એ કરો. અને 11 દી પૂરા થાય, 11મા દિવસની સાંજે તમારે જે દુઃખ હોય એ દુઃખ મટી જાય તો માનજે ભોળિયા નાથે દુઃખ તમારું પાર પાડ્યું છે, દુઃખ કાઢ્યું છે તમારું. આ બનેલી ઘટના કહું છું, 1879. અને એમાં એ બાઈ પછી તો શિવ શિવ શિવ, બીજું તો ન આવડે, માંડ માંડ શિવ શિવ આવડ્યું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, એટલું આ શિવ પછી એ આવડ્યું, એ ચાલુ કરી દીધું. મિત્રો 1 દી, 2 દી, 3 દી. હવે અહીંયા ઘટના પણે હું બને એ કહું. ચારે બાજુથી અફઘાન સેનાએ ઘેરી લીધેલા, વ્યૂહમાં બરાબર આવી ગયેલા, સામેથી તૈયારી બરાબર થઈ ગઈ હતી કે વ્યૂહ ગડાઈ ગયા હતા. આમ નહીં આમ એટેક કરીએ એટલે ભારતીય સેના લઈને અંગ્રેજ આવેલો છે એને ખતમ કરી દેશું, બધી તૈયારી થઈ ગયેલી.
હાંજે નીંદર ઘડીક ઝોલું ચડી ગયું કર્નલ માર્ટિનને, અને સપનામાં એક દિગંબર હાથમાં ત્રિશૂળ છે, વાઘાંબર પહેર્યા છે અને જટાજૂટ છે. નમો વાજ ભૂતાજ થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમકંઠ માલા ગલે રૂંઢ માલમ. એવો એક જોગી જેવો એને દેખાણો, દેખાવ થયો આખો. અને એણે એટલું જ કીધું કે આખી સેનાનો એને અવાજ આવ્યો એમાંથી, આમ આમ ધૂંધળું ધૂંધળું રાતમાં સપનામાં દેખાણો, અવાજ આવ્યો, અફઘાની સેનાનો આમ નહીં આમ વ્યૂ છે, તમે અહીંથી નીકળીને આમ કરીને આમ એટેક કરો તો એને બદલે તમારી જીત થાય, નકર તમે કોઈ હવારે નથી. આટલો ભણકાર વાગીને વયો ગયો. બેઠો થયો કે આ તો કોણ હતું? પછી એમ થયું સપનું છે, આળ પંપાળે છે, કંઈક ખોટું હોય છે. વિચાર થયો અખતરો તો કરી અમે મરી જવાના, ચારે બાજુ ઘેરાઈ ગયા. જેમ શિવે કીધું તું જે ભણકાર, એ રીતે એટેક કર્યો, હુમલો કર્યો, અફઘાની સેનાને નુકસાન થયું, સેના ભાગી ગઈ, કર્નલ માર્ટિન એની સેનાની જીત થઈ. ત્યાંથી નીકળ્યો, કાગળ લઈને ખેપિયાને મોકલ્યો, એની પત્નીના હાથમાં આવ્યો. 11મા દિવસે કાગળ વાંચ્યો, સોધા રાહુડે શિવ મંદિર વૈજનાથના મંદિર સામે ભૂરી રોવા માંડી. ભૂદેવોએ પૂછ્યું શું થયું? તો કે મારા પતિએ કાગળમાં લખ્યું છે કે અમે અફઘાનીઓ એમને ઘેરી લીધા હતા, છેલ્લી રાત હતી, સવારે અમારું પૂરું હતું, એમને ખબર પડી ગઈ હતી, એના વ્યૂહમાં આવી ગયા હતા, પણ અમને કોઈક દિગંબર જેવો વાઘાંબર પહેર્યા હતા, મોટી મોટી જટા હતી, હાથમાં તરસુળ હતું. એટલે આ હું વાંચું છું, એની ભૂરી એની પત્ની કે આમાં વર્ણન કર્યું છે ને એ બધું આ ચિત્રમાં છે, મંદિરમાં ચિત્ર હતું ભોળાનાથનું, આ વર્ણન બધું આમાં છે. અને એણે અમને વ્યૂહ હુજાડ્યો, એમ અમે લડ્યા, એટલે નુકસાન સામેવાળાને થયું, સામેનું નુકસાન, કારણ કે એનો વ્યૂ સમજાઈ જાય તો ગાઈસનું અને નુકસાન થાય, દુશ્મનને ખબર પડી જાય, એટલે એ અમારી જીત થઈ છે. હું આ ખેપીઓ મોકલું છું કર્નલ માર્ટિન, કોક તત્વ કામ કર્યું છે એટલું છેલ્લે લખ્યું હતું અંગ્રેજ અધિકારીએ. અહીંયા આવ્યો, બાઈને વાત આખી કરી. બાઈએ કીધું કે આ ભોળાનાથના લઘુરુદ્ર ઓમ નમો શિવાયના જાપનો પ્રતાપ છે, બીજો કોઈ પ્રતાપ નથી. અને સાહેબ, જે ભૂરિયાને શિવ બોલતા નહોતું આવડતું, જેને રામ બોલતા કૃષ્ણ બોલતા ન આવડે, એ ભૂરિયાએ 2-3 વર્ષ પૂરા થયા મંદિરને જીર્ણોદ્ધાર કરતા, અને એ વખતે તો પથ્થરનું બનાવે એટલે વાર લાગે. 1883માં વૈજનાથનું મંદિર બનાવીને 15,000નો એ વખતે ખર્ચો થયો હતો, 15,000નો, અત્યારે કેટલાય થાય. 15,000ના ખર્ચે બનાવ્યું, તે દીના 15,000 એટલે કરોડો કહેવાય. એ બનાવેલું મંદિર આજ પણ મધ્યપ્રદેશ જાઓ, આગળમાં કોક દી જાઓ તો એ મંદિર જોઈજો. અંગ્રેજ અધિકારીને ખબર પડી કે શિવ આવે આવે અને આવે તો અહીંયા કીડિયા નગરમાં કેમ ન આવે? આ આપણા પુરાવા છે. એટલા માટે શિવ અને શક્તિ જુદા નથી. એટલે શિરે છે લોબડી કારણ શું ગઢ રાણાની નાગબાઈ.
એકાદ બે લગ્ન ગીતની કડીની મને ફરમાઈશ આવી એટલા માટે. આપણા ગીતો પણ એવા છે, આપણને જીવાડી દે. નબળા સાંભળવાય નહીં કોઈ દી, નબળા પાસે બેહવું નહીં. શબ્દમાં બહુ તાકાત છે સાહેબ, એ જીવાડી દે. હા, એટલા માટે કે ધમરે ના સોનલા સિંગ એ ધામારે ના રૂપલાના સિંહ, આજ હોનાની એ ધોહરિયે ધોરીડા જુજા માણારા, હોનાની ધોહરિયે ધોરીડા જુજા માણારા.